ખેડામાં નેશનલ હાઇવે નંબર આઠ ના ડભાણ બ્રિજ પર મોડી રાત્રે અકસ્માતની ઘટના બની. પ્રાપ્ત માહિતી અનુસાર એક ટેન્કર પાછળ ટ્રક ઘૂસી જતા આ અકસ્માત સર્જાયો હતો. વધુ વિગત મુજબ, ટેન્કરમાં જ્વલનશીલ એસિડ ભરેલું હતું. અકસ્માતના લીધે ટેન્કરમાંથી એસિડ લીક થયું હતું અને રોડ પર ઢોળાયું હતું. એસિડના કારણે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. અકસ્માતની જાણ થતાં જ નડિયાદ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ બે વોટર બાઉઝર સાથે ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ખેડા જિલ્લાના નેશનલ હાઈવે નંબર આઠના ડભાણ બ્રિજ પર મોડી રાત્રે એક એસિડ ભરેલા ટેન્કર પાછળ ટ્રક ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે ટેન્કરમાંથી જ્વલનશીલ એસિડ રોડ પર ઢોળાયું હતું, જેના કારણે ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. અકસ્માતની જાણ થતાં જ નડિયાદ પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ બે વોટર બાઉઝર સાથે ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા એસિડ ભરેલ ટેન્કર પર સતત ચાર કલાક સુધી પાણીનો મારો ચલાવી ટેન્કરમાંથી લીક થયેલ એસિડને ડાયલ્યુટ કરવામાં આવ્યું હતું.